પોરબંદર જીલ્લામાં બેફામપણે બાયોડીઝલનો ગેરકાયદેસર કાળો કારોબાર ચાલી રહ્યો છે. મહત્વની વાત એ છે કે આ અંગે છેલ્લા 2 દિવસથી મીડિયામાં સ્ટિંગ ઓપરેશન સહિતના અહેવાલો પ્રસારિત થઈ રહ્યા છે, તેમ છતાં તંત્રના પેટનું પાણી હલતું નથી. ત્યારે રાણાવાવમાં ચાલતા આ કાળા કારોબારનો પર્દાફાશ થયો છે. જુઓ પોરબંદર ટાઈમ્સનો આ ખાસ અહેવાલ. પોરબંદર જિલ્લામાં લાખો લીટર બાયોડીઝલનો ખુલ્લેઆમ વેપાર થઈ રહ્યો છે, જેમાં સરકારને ટેક્સની મોટી રકમનું નુકસાન જઈ રહ્યું છે, તેમ છતાં તંત્રનું પેટનું પાણી પણ હલતું નથી. આ અંગે મોટાભાગના મીડિયામાં અહેવાલો પણ પ્રસિદ્ધ અને પ્રસારિત થઈ રહ્યા છે, તેમ છતાં કોઈ કાર્યવાહી નહીં? આવા સવાલ જિલ્લાના નાગરિકો કરી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ એક ડીઝલ પોઈન્ટ પરથી તમામ વિભાગનો મળી માસિક રૂપિયા 2.5 લાખનો હપ્તો પણ લેવાત હોવાની જિલ્લાભરમાં ચર્ચા જાગી છે. ત્યારે આ મામલે ગાંધીનગર સહિત ઉચ્ચ કક્ષાએથી પણ તપાસ જરૂરી બની જાય છે. પોરબંદર ટાઈમ્સ સતત 3 દિવસથી આવા ઈંધણ માફિયાઓને ખુલ્લા પાડી રહ્યું છે. ત્યારે આજે વાત કરશું રાણાવાવની. રાણાવાવમાં પણ પોરબંદર અને કુતિયાણાની જેમ ગેરકાયદેસર બાયોડીઝલનું ધૂમ વેચાણ થતું હોવાનું જાણવા મળે છે, જેમાં રાણાવાવ રેલવે સ્ટેશનથી લઈ જામનગર ચોકડી સુધીમાં 4 જેટલા બાયોડીઝલના ગેરકાયદેસર પંપો ચાલે છે. ત્યારે મીડિયાની તપાસ દરમિયાન જામનગર ચોકડી પાસે આવેલા પંપ પર જોયું તો પંપમાં લગભગ 30થી 40 હજાર લીટરનો સ્ટોક તો જોવા મળતો હતો અને વેચાણ પણ ચાલુ હતું. ઉલ્લેખનીય છે કે આ પંપની 500 મીટરની નજીક જ મામલતદાર કચેરી અને પોલીસ સ્ટેશન પણ આવેલું છે, પરંતુ મામલતદાર કે પોલીસને આ કાળો કારોબાર દેખાતો નથી. ત્યારે તંત્રની આંખ પર ભ્રષ્ટાચારના ચશ્મા હોવાની સ્થાનિકો રીતસરની ચર્ચા કરી રહ્યા છે. તો બાકીના 3 પંપ ખાખરિયા ચોકડીથી રેલવે સ્ટેશનના 3 કિલોમીટરના અંતરમાં ચાલે છે. જોકે મીડિયા ટીમ પહોંચ્યા પહેલાં જ પંપ બંધ કરી દેવાયા હતા. એવું પણ જાણવા મળ્યું છે કે બાયોડીઝલ 72 રૂપિયામાં પ્રતિ લીટર વેચાય છે, જ્યારે ડીઝલ 90 રૂપિયા આસપાસ વેચાય છે. આ બાયોડીઝલ પંપ ધારકોને અંદાજે 1 લીટરે સીધા 6થી 7 રૂપિયાનો નફો થાય છે, પણ સરકારને સીધા રોજના કરોડો રૂપિયાના ટેક્સનું નુકસાન થઈ રહ્યું છે. તેમ છતાં કાર્યવાહી કેમ થતી નથી? કોની કોની આમાં મિલીભગત છે અને કોના આશીર્વાદથી આ કાળો કારોબાર સરેઆમ ચાલી રહ્યો છે? તે અંગે હવે ગાંધીનગર એસએમસીએ કે વિજિલન્સની ટીમ ત્રાટકે તો જ સત્ય હકીકત સામે આવે તેવું સ્થાનિકો માની રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.